મૌલવી મોહમ્મદ સોહેલ પર કાયદાનો સકંજો કસાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સોહેલ અબુબકરને સાથે રાખી તેના નિવાસસ્થાને તપાસ કરી છે. કામરેજના કઠોર ગામમાં મૌલવીના નિવાસસ્થાને તપાસ કરવામાં આવી. મૌલવીના મોબાઈલમાંથી શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા છે અને મૌલવી મોહમ્મદ સોહેલ મદ્રેસાનું શિક્ષક છે. તેના નિશાન પર હિન્દુ સંગઠનના નેતાઓ હતા અને છેલ્લા 2 વર્ષથી પાકિસ્તાનના ડોંગર અને નેપાળના શહનાઝ સાથે તે સતત વોટ્સએપ પર સંપર્કમાં હતો. જોકે પહેલા જ મૌલવીના મોબાઈલમાં આ સંદિગ્ધ દસ્તાવેજ મળી આવ્યા છે અને હવે તેના નિવાસસ્થાને પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૌલવીના ઘરે તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે દ્રશ્ય સીધા જોઈ શકો છો. અત્યારે તપાસના ધમધમાટ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે અને જે આરોપી છે એ આરોપીને અત્યારે લઈ આવવામાં આવી રહ્યું છે. આ પ્રમાણે તસવીરો તમે જોઈ શકો છો. મૌલવી સોહેલ ટીમોલ છે એની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે રીતે અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે, એક બાદ એક જે તમામ જે પુરાવા છે એ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. કુલ 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, તેમાં 10 દિવસના રિમાન્ડ છે એ પ્રાપ્ત થયા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે, જેમાં જે મૌલવી છે અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે તેના ઘરે તપાસ કરીને મૌલવીને અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે બીજા સ્થળ ઉપર. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે. અત્યારે આ પ્રમાણે જે રીતે અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, જે રીતે જે જોઈ આ આરોપી છે એને લઈ જવામાં આવી રહ્યા છે. ટીમોલ જે સોહેલ ટીમોલ છે તેના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન કરીને અત્યારે હાલ દ્રશ્ય જોઈ શકાય છે તેને અન્ય સ્થળ ઉપર લઈ જવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે પાકિસ્તાન અને નેપાળ કનેક્શન છે તે આવ્યું છે, ત્યારે એ બાબતને લઈને પણ તપાસ કરવામાં આવશે. જે રીતે સોશિયલ મીડિયાની અંદર જે વાતચીત કરવામાં આવી હતી વોટ્સઅપ થકી અને જે રીતે વાતચીત જે દસ્તાવેજ છે એ પ્રાપ્ત થયા છે, ત્યારે એ બાબતને લઈને પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે, ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એ અત્યારે જે સોહેલ ટીમોલ છે તેને પોતાના નિવાસ સ્થાનથી લઈ જઈ રહી છે અને અત્યારે જોઈ શકાય છે દ્રશ્યમાં જે રીતની તસવીરો અત્યારે સોહેલ ટીમોલ છે એને અત્યારે હાલ જોવા મળી રહી છે. સોહેલ ટીમોલ ક્રાઇમ બ્રાન્ચની જીપમાં બેસેલા છે અને તેને અન્ય સ્થળ ઉપર ખસેડવામાં આવી રહ્યા છે અને આ રીતે જોઈ શકાય છે જે રીતે અત્યારે હાલ તેમના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે અને બીજા માળે જે ટીમોલ રહેતા હતા અત્યારે તેને પણ તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. અત્યારે તસવીરો તમે જોઈ શકો છો જે રીતે કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે જે રીતે તમે જે સોહેલ અબુબકર ટીમોલ છે તેને પોતાના નિવાસસ્થાને લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે અન્ય સ્થળ ઉપર. ત્યારે કહી શકાય કે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. માહિતી મળી રહી છે તે મુજબ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે એ પ્રાપ્ત થયા હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે અને આ રીતે જે સોહેલ અબુબકર ટીમોલ છે તેના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે અને અત્યારે જોઈ શકાય છે આ કાફલો તમે જોઈ શકો છો, એક બાદ એક તમામ એ કાફલો છે અત્યારે અહીંથી પસાર થઈ રહ્યો છે. અને જે રીતની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે સુરત શહેરમાં ચોક બજાર વિસ્તારમાંથી સોહેલની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ તમામ એ દસ્તાવેજ ખંગાલવામાં આવ્યા હતા. અત્યારે તેમના ઘરેથી પોલીસ છે, ક્રાઇમ બ્રાન્ચ છે એ રવાના થઈ છે.